તાલિબાને અફઘાનિસ્તાનમાં મહિલા શિક્ષણ પર કાયમી ધોરણે પ્રતિબંધની કરી જાહેરાત. અફઘાનિસ્તાનમાં સત્તાધારી તાલિબાન વહીવટી તંત્ર દ્વારા સ્ત્રી શિક્ષણ પર વધુ એક આઘાતજનક અને ક્રૂર પ્રહાર કરવામાં આવ્યો છે. તાલિબાનના શિક્ષણ મંત્રીએ સત્તાવાર જાહેરાત કરી છે કે હવેથી દેશમાં મહિલાઓ માટે શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓના દ્વાર કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યા છે. આ આદેશ સાથે અફઘાનિસ્તાન વિશ્વનો એકમાત્ર એવો દેશ બની ગયો છે જ્યાં છઠ્ઠા ધોરણથી ઉપરની છોકરીઓ ને મહિલાઓના શિક્ષણ પર સંપૂર્ણ અને કાયમી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. અગાઉ આ પ્રતિબંધને તાલિબાન દ્વારા કામચલાઉ ગણવામાં આવતો હતો, પરંતુ હવે તેને કાયમી સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. તાલિબાન સરકારના આદેશને કારણે અંદાજે 22 લાખથી વધુ કિશોરીઓ અને યુવતીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. શિક્ષણ મંત્રીએ આ નિર્ણય પાછળ ધાર્મિક અને સાંસ્કૃતિક કારણોનો હવાલો આપ્યો છે. જોકે આંતરરાષ્ટ્રીય સમુદાય અને ઇસ્લામિક વિદ્વાનોએ આ તર્કને પાયા વિહોણો ગણાવ્યો છે. યુનિવર્સિટીઓ અને મેડિકલ કોલેજો બાદ હવે શાળાઓ પર પણ કાયમી પ્રતિબંધ લાદવામાં આવતા અફઘાન મહિલાઓમાં ભારે રોષ અને ઉદાસી જોવા મળી રહી છે. માનવ અધિકાર સંગઠનોના મતે આ પગલું મહિલાઓને જાહેર જીવનમાંથી સંપૂર્ણપણે દૂર કરવાના વ્યવસ્થિત પ્રયાસનો જ એક ભાગ છે. આ આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચાયેલા મુદ્દા યુનાઇટેડ નેશન્સ અને યુનેસ્કો દ્વારા તીવ્ર પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્રના પ્રતિનિધિઓએ ચેતવણી આપી છે કે અડધી વસ્તીને શિક્ષણથી વંચિત રાખવાથી અફઘાનિસ્તાન ગંભીર આર્થિક અને માનવીય કટોકટીમાં ધકેલાઈ જશે. વિશ્વના અનેક દેશોએ આ નિર્ણયને લિંગભેદ આધારિત રંગભેદ ગણાવી તાલિબાન સામે આર્થિક અને રાજદ્વારી પ્રતિબંધો વધુ કડક કરવાની હાંકલ કરી છે. આગામી સમયમાં આ વિષયે વૈશ્વિક મંચ પર મોટા આંદોલનો અને દબાણો ઊભું થવાની શક્યતા છે.
په دې مسله کې خو لنډ جواب دا دی، لکه څنګه چې تعلیم تر امر ثاني پورې معطل دی، دا پوښتنه یې هم تر امر ثاني پورې معطل ده. ځکه هغه پوښتنه یې هم داسې ده چې څوک چې پوښتنه کوي او غواړي چې داسې یو ځواب ترلاسه کړي چې هغه د ده هغه اراده ورپوره کړي، هغه د اوس لپاره ممکنه نه ده.